એ આવો આવો મારા વાલકુડા એવા ટાબરિયાઓ, મારા નાનકુડા એવા ભૂલકાઓ, હું છું વાર્તા કહેનારો. અરે વાહ ભાઈ, આજે તો આ ભાવનગરમાં બેઠા બેઠા પદ્મનાભભાઈ અને નચિકેતા દેવી વાર્તા સાંભળે છે. આવો આવો ટાબરિયાઓ, આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહેવાનો છું. ઓ ભાઈ, નટવર પટેલની આ વાર્તા છે. તેમણે મને કહી છે અને હું તમને કહું છું. વાર્તાનું નામ છે મૂરખ સેવક. સેવક એટલે મદદ કરનારો. હા, તે આ મૂરખ સેવકની વાર્તા છે ભાઈ. એક હતો રાજા. આ રાજા એકવાર જંગલમાં શિકાર કરવા ગયો હતો. તેણે એક વાંદરાને જોયો અને વાંદરાએ રાજાને સલામ કરીને તેમની નજીક ગયો. રાજાના પગ પણ દબાવ્યા તો રાજા તો ખુશ થઈ ગયો ભાઈ. રાજાને તે વાંદરો ગમી ગયો અને આ રાજા તેને પોતાની સાથે રાજમહેલમાં લઈ આવ્યા. બોલો પદ્મનાભભાઈ. પછી તો આ વાંદરો રાજાને વફાદાર રહે, એની બધી સેવા કરે અને રાજાની પાછળ પડછાયાની માફક રહે હો ભાઈ. રાજાની તે રખેવાળી કરે. દરબારમાં પણ તે રાજાના સિંહાસનની પાછળ જઈને ઊભો રહેતો. બોલો, આ જોઈને રાજાના બધા દરબારીઓ પણ તેની વફાદારીના ખૂબ વખાણ કરતા હો કે વાંદરો છે તો ડાહ્યો. રાજાએ વાંદરાને તલવાર પકડતા અને તલવાર ચલાવતા શીખવાડેલું. હવે વાંદરો હાથમાં ખુલ્લી તલવાર રાખીને ફરે. રાજાને વાંદરા ઉપર પૂરો વિશ્વાસ હો ભાઈ. પણ એક દિવસની વાત છે બોલો, આ રાજા તેના કેટલાક સેવકો સાથે જંગલમાં શિકાર કરવા ગયેલો અને રાજાના ઘોડા પાછળ આ વાંદરો બેસી ગયો. જંગલમાં એક શિકારની પાછળ રાજા પડ્યા ઘોડા ઉપર તબડાક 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 કરતા. અને રાજાનો ઘોડો તો દોડવામાં તેજ હતો, ખૂબ સ્પીડથી દોડે. રાજા પોતાના સેવકોથી ઘણે દૂર નીકળી ગયેલો અને શિકાર હાથ ન લાગ્યો એને કાંઈ. પછી તો રાજા એકલો પડી ગયો બિચારો હો, અને એ તો થાકી પણ ગયો. એટલે તેણે વિચાર્યું કે કોઈ ઝાડની નીચે થોડીક વાર આરામ કરી લઉં, ત્યાં સુધીમાં મારા સેવકો મને શોધતા શોધતા આવી પહોંચશે. આમ વિચારીને રાજા તો આડો પડ્યો. વાંદરો રાજાની ચોકી કરવા લાગ્યો. તેના હાથમાં ખુલ્લી તલવાર હતી, તે રાજાની આસપાસ આંટા મારવા લાગ્યો. બોલો, પછી તો રાજાને ઊંઘ આવી ગયો એટલે એ તો સૂઈ ગયો અને નસકોરા ઢસડે.
પણ એટલામાં એક મોટી માખી ગણગણ ગણગણ કરતી ત્યાં ક્યાંકથી આવી, તે રાજાના ચહેરા ઉપર ઉડા ઉડ કરવા લાગી. અને વાંદરાએ આ જોયું હો, માખી ચહેરા પર બેસતી હતી એટલે રાજાને ખલેલ પડતી હતી, એને તો મજા નહોતી આવતી. રાજા હાથ વીંઝતો અને માખી ઉડાડતો હતો. પણ પેલા વાંદરાએ આ જોયું કે એક માખી રાજાને હેરાન કરે છે, એટલે પોતાના રાજાને એ હેરાન કરે માખી, તે વફાદાર વાંદરાથી ન ખમાયું. માખી તો રાજાના ગળા પાસે બેઠી હતી. વાંદરાને ક્રોધ ચડ્યો ને એણે માખીને મારી હટાવવા માટે તલવારનો જોરદાર ઘા રાજાના ગળા ઉપર કર્યો અને પરિણામ, રાજા તો મરી ગયો, માખી તો ઉડી ગઈ, પણ રાજાનું મસ્તક ધડથી અલગ થઈ ગયું ભાઈ, અને રાજા ત્યાં ને ત્યાં ખલાસ. તો ભાઈ પદ્મનાભભાઈ, જેનો સેવક વાંદરા જેવો અણસમજુ હોય અને ક્રોધી હોય, બહુ ગુસ્સો કરતો હોય, એની હાલત આ રાજા જેવી ખરાબ થઈ જાય. તો ભટુરિયાઓ, આવી હતી આ વાંદરાની ને રાજાની વાર્તા. ચાલો ત્યારે આવતીકાલે હું તમને બધાને બીજી એક સરસ મજાની વાર્તા કહીશ હો ભાઈ. આવજો.
બાળકો, વાર્તામાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નવી નવી વાર્તા માટે ચેનલ જોવાનું ચાલુ રાખજો. આભાર.